નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટ આજે 1% વધીને 25,003ના અંક સાથે બંધ આવ્યું છે. 252 પોઈન્ટનો વધારો આજે નિફ્ટી ઇન્ડેક્સમાં થયો છે. આજે નિફ્ટી રિયાલિટીમાં 4.75%ની તેજી જોવા મળી છે. બેંક નિફ્ટી 1.5% પ્લસમાં રહી છે અને નિફ્ટી ડિફેન્સ ઇન્ડેક્સ 1.75% ડાઉન ગયો છે. દોસ્તો, કેપીટીના નામથી ઓળખાતી કુલકર્ણી પાવર ટૂલ્સમાં આજે 20%ની અપર સર્કિટ લાગી ગઈ હતી. આ કંપનીના ફંડામેન્ટલની ગઈકાલે જ વિગતે ચર્ચા કરી હતી. આજે ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝમાં 14%ની તેજી રહી હતી. રામકૃષ્ણ ફોર્જિંગમાં 9.5%, આદિત્ય બિરલા રિયલ એસ્ટેટમાં 9%, સ્માર્ટ ફોર્જિંગમાં 10%, ફાઇવ સ્ટાર બિઝનેસ ફાઇનાન્સમાં 5.5%, ફોક્સ લાઇટિંગમાં 10%, આરકે ફોર્જિંગમાં 9.25%, નામ ઇન્ડિયા એટલે કે નિપોન એસેટ મેનેજમેન્ટમાં 6% અને યથાર્થ હોસ્પિટલમાં 5.5%ની તેજી રહી હતી. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના આજ સુધીના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. સૌથી પહેલી કંપની આજની ચર્ચાની શરૂઆતમાં છે kec international limited. આ એક વૈશ્વિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની છે, જે પાવર ટ્રાન્સમિશન તથા ડિસ્ટ્રીબ્યુશન, રેલવે, સિવિલ, શહેરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સોલાર, ઓઇલ તથા ગેસ પાઇપલાઇન, કેબલ વર્ટિકલ વગેરે બિઝનેસ કરતી આરપીજી ગ્રુપની આ એક પ્રમુખ કંપની છે. કંપનીએ 110થી વધારે દેશોમાં બુનિયાદી પરિયોજના સંપૂર્ણ પરિપૂર્ણ કરેલી છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 6,165 કરોડ હતું, તે વધીને 6,872 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 152 કરોડથી વધી 268 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 17% છે. ટીટીએમ 65% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 17% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર 3 વર્ષનો 30% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 3,957 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 5,294 કરોડ છે. માર્કેટ કેપ 23,667 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 889 રૂપિયા છે. સ્ટોકમાં આજે 2%ની તેજી રહી હતી. 52 વીક હાઈ 1313 રૂપિયા સુધી ગયેલો છે. પીઈ રેશિયો 41 છે. આરઓસી 16% છે. આરઓઈ 12% છે. ડિવિડન્ડ yield 0.44% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 50.10% છે. એફઆઈઆઈ 15.42% છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ 24.18% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 10.29% છે.
આ કંપનીમાં એફઆઈઆઈનું હોલ્ડિંગ ધીમે ધીમે વધતું જાય છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે માધવ ઇન્ફ્રા પ્રોજેક્ટ્સ લિમિટેડ. કંપનીનું માર્ચ 25 ક્વાર્ટરનું રિઝલ્ટ બહેતરીન આવ્યું છે. જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 151 કરોડ હતું, તે ત્યાંથી વધી 308 કરોડ થયો છે. નેટ પ્રોફિટ 3 કરોડથી વધી 11 કરોડ થયો છે, જે લગભગ ત્રણ ગણો કહી શકાય. 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 61% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 10% છે, 5 વર્ષનો 25% છે, ટીટીએમ 33% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર 3 વર્ષનો 43% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 160 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 186 કરોડ છે. માર્કેટ કેપ માત્ર 403 કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 15 રૂપિયા છે. સ્ટોકમાં આજે 5 ટકાની તેજી રહી હતી. 52 વીક હાઈ 23 રૂપિયા 90 પૈસા સુધી ગયેલો છે. પી રેશિયો 16 છે, આરઓસી 16% છે, આરઓઈ 12.5% છે. ફેસ વેલ્યુ 1 રૂપિયો છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 68.81% છે. પબ્લિકનું હોલ્ડિંગ 31.18% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Hi tech pipes limited. સ્ટીલના રાઉન્ડ તથા સેક્શન પાઇપ તથા એન્જિનિયરિંગ ઉત્પાદન કરે છે આ કંપની. અને આ કંપનીની ખાસિયત એ છે કે પૂરા ભારત દેશમાં વિતરણ વ્યવસ્થા છે. ફંડામેન્ટલને આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 681 કરોડ હતું, તે વધીને 734 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 11 કરોડથી વધી 18 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 22% છે, ટીટીએમ 66% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 18% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર 3 વર્ષનો 29% છે, 5 વર્ષનો 67% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 179 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 1237 કરોડ છે. માર્કેટ કેપ 2090 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 103 રૂપિયા છે. સ્ટોકમાં આજે 7 ટકાની તેજી રહી હતી. 52 વીક હાઈ 211 રૂપિયા સુધી ગયેલો છે. પી રેશિયો 28 છે, આરઓસી 11.70% છે, આરઓઈ 7.96% છે. ફેસ વેલ્યુ 1 રૂપિયો છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 43.97% છે, એફઆઈઆઈ 8.96% છે અને ડીઆઈઆઈનું હોલ્ડિંગ 16.40% છે. પબ્લિકનું હોલ્ડિંગ 30.52% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. દોસ્તો, એક સજ્જનનો સવાલ છે કે સ્ટોકમાં કેટલા પીઈ રેશિયો એ એન્ટ્રી લેવાય? તો આમાં પહેલી વાત તો એ કે એન્ટ્રી માટે કોઈ ચોક્કસ પીઈ રેશિયો નિર્ધારિત કરવામાં નથી આવેલો અને બીજું કે ઘણા બધા ફેક્ટર આમાં કામ કરતા હોય છે.
માટે તો આખે આખા ફંડામેન્ટલનો અભ્યાસનો એક મહિમા છે. સેક્ટર વાઇઝ પણ પીઈ અલગ અલગ હોય છે અને તે એક સૂચકાંક છે કે કેટલા પ્રીમિયમે સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે. એટલે તો બુક વેલ્યુનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. અને બીજી વાત કે નીચા પીઈ એટલે કે સિંગલ ડિજિટમાં પીઈ હોય તેવા સ્ટોક પણ હોય છે જે ચાલે જ એવું નથી હોતું, અને ઊંચા પીઈ ઉપર ટ્રેડ કરતા સ્ટોક નહીં જ ચાલે તેવું પણ ફિક્સ નથી હોતું. અમદાવાદના સીજી રોડ ઉપર દુકાનના જે ભાવ હોય તે ધંધુકામાં ન હોય, પરંતુ વેપાર પણ સીજી રોડ ઉપર જે આવે તે ધંધુકામાં ન આવે, માટે ત્યાં પ્રીમિયમ બોલાય. સુરતમાં અઠવા લાઇન્સ તથા વેસુ જેવા એરિયામાં જે વારના ભાવ હોય જમીનના, તે તે જ સુરતના વેલંજા વિસ્તારમાં ન હોય. વાર તો બંને જગ્યાએ 9 ચોરસ ફૂટના જ થાય છે. માટે પી રેશિયો, પ્રીમિયમ આ બધાના અલગ ગણિત હોય છે. એકબીજાની સરખામણી નથી થઈ શકતી અને કરાય પણ નહીં. હા, સ્ટોકમાં એન્ટ્રી લેવા માટે આપને હું એકદમ સાદો અને સરળ રસ્તો સમજાવું, જે અતિ ઉત્તમ પણ છે, અને તે છે કેન્ડલની પેટર્ન બને. ડેઇલી, વીકલી અને મંથલી કેન્ડલમાં જ્યારે બુલિશ કેન્ડલ સ્ટિક પેટર્ન બને ત્યારે ટેકનિકલના રૂલ્સ સમજીને એન્ટ્રી લેવી તે વધારે યોગ્ય ગણાય અને તેની એક્યુરેસી 70% જેટલી હોય છે તેવું જાણકારો કહે છે. 30%માં શોર્ટ ટર્મવાળા સ્ટોપ લોસ રાખતા હોય છે અને લોંગ ટર્મવાળા તો ફંડામેન્ટલને પૂરેપૂરું સમજીને જ દાખલ થયા હોવાથી તેઓ ધીરજ રાખી આગળ જતા બીજી વાર જ્યારે બેરિશ પેટર્ન બને ત્યારે એવરેજ કરી લેતા હોય છે. બને તેટલા સાદા અને સરળ શબ્દોમાં આપને સમજાવવાનો મેં એક પ્રયાસ કર્યો છે. આશા રાખું છું કે આપને સમજાઈ ગયું છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.